વાંકાનેરના તિથવા ગામ ખાતે અભદ્ર વાણી વિલાસ સાથે યુવાન પાસે જમીન વિવાદમાં ખંડણી માગી રૂપિયા પડાવી લેનાર દંપતી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. બનાવની પ્રાપ્ત વિગતો મુજબ વાંકાનેર તાલુકાના તિથવા ગામ ખાતે રહેતા મોહમ્મદ તનસીફ ઇબ્રાહીમભાઈ ખોરજીયા નામના ફરિયાદીએ આરોપી ઇમ્તિયાઝ દિલાવર શાહ શાહમદાર તથા નજમા ઇમ્તિયાઝ શાહમદાર વિરુદ્ધ વાંકાનેર તાલુકા પોલીસ મથકમાં શુક્રવારે સાંજે સાડા સાત વાગ્યાની આસપાસ ફરિયાદ નોંધાવી છે કે બંને આરોપીઓએ જમીન મેટરમાં નહીં પડાવવા નહીં પડવા દસથી પંદર હજારની ફરિયાદી પાસે ખંડણી માગી છરીવાળા ફોટા બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી ભયભીત કરી રોકડ રકમ બે હજારની બળજબરીપૂર્વક મેળવી લઈ બંને આરોપીઓ તિથવા ગામના મોમીન સમાજ વિશે અભદ્ર વાણીવિલાસ કરી મારી નાખવાની ગર્ભિત ધમકીઓ આપતા અશ્લીલ શબ્દો બોલી વીડિયો બનાવી આરોપીએ ઇન્સ્ટાગ્રામમાં વાયરલ કરેલ હોય, જેથી આ મામલે પોલીસે બંને આરોપીઓ સામે ગુનો નોંધી બનાવમાં વધુ તપાસ શરૂ કરી છે.